અન્ય મહત્વના સમાચાર મહીસાગરથી આવી રહ્યા છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુરામાં આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. મતદાન પ્રક્રિયા પૂર્ણ થતા ઈવીએમ સીલ કરી દેવામાં આવ્યું છે. આ સાથે પરથમપુરામાં મતદાન આંકમાં વધારો પણ નોંધાયો છે. સંવાદદાતા કૌશિક જોશી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. કૌશિક, શું છે સમગ્ર માહિતી અને કેવું રહ્યું આ વાતાવરણ?
જી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં પ્રથમપુર ગામે વહેલી સવારથી જ મતદાન પ્રક્રિયા જે શરૂ થઈ હતી તે હાલ પૂર્ણ કરવામાં આવી છે. કહી શકાય કે આઠમી મેના રોજ જે આઠસો ને બાવન લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, ત્યારે આજે વધીને આઠસો ને છપ્પન લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જિલ્લા પ્રશાસન દ્વારા વહેલી સવારથી જ ખડા પગે મતદારો માટેની જે વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ સ્થાનિક મતદારો દ્વારા પણ ઉત્સાહભેર આ લોકશાહી પર્વની અંદર ભાગ લેવામાં આવ્યો છે અને હાલ આ જે મતદાનની પ્રક્રિયા છે તે શાંતિ શાંતિપૂર્ણ માહોલની અંદર પૂર્ણ કરી છે. પ્રશાસન દ્વારા હાલ ઈવીએમને સીલ કરી અને ગોધરા ખાતે મોકલવામાં આવશે. ત્યારે આવનાર આવનાર સમયની અંદર પ્રભાબેન તાવિયાડ જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમણે પણ મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જી.
આભાર સમગ્ર માહિતી બદલ.